જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ લોટેશ્વરના મેળામાં. તો ચાલો તમને પણ બતાવીએ કેવો ભરાય છે અમારા લોટેશ્વરનો મેળો. તો આ છે અમારા મુજપુરનો ઓકરો, જોઈ શકો છો તમે, એમાં પણ પાણી બહુ જઈ રહ્યું છે. આજે આ કંઈક તણાઈને આવ્યું છે, ખબર નહીં શું છે આવું. અને કિશનભાઈ પણ તૈયાર થઈ ગયા છે, આપણું બાઇક લઈને આવી ગયા છે. તો હવે આપણે જશું લોટેશ્વરના મેળામાં અને તમને બતાવશું કેવો મેળો ભરાયો છે. તો ચલો. તો ગાઈસ, મારા બાપુ ભેગા થઈ ગયા છે, એ જાય રહ્યા મેળામાં, જુઓ બે જણ એ. તો હવે આપણે જઈશું મેળામાં અને બતાવીએ. કિશનભાઈ એમ કહે કે ટ્રાફિક બહુ છે, પણ જોઈએ હવે કેટલું ટ્રાફિક છે. તો આ પહોંચી ગયા આપણે મુજપુર. તો ફાઇનલી ગાઈસ, મુજપુર પહોંચી ગયા છીએ અને હવે લોટેશ્વર પહોંચવા ગયા છીએ. તો બહુ ઉડે છે અને બતાવીએ તમને કેવો મેળો છે, કેટલું ટ્રાફિક છે, બધું તમને બતાવીએ. તો ગાઈસ, ટ્રાફિક તો બહુ દેખાઈ રહ્યું છે. તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગે છે. આ જુઓ, ટ્રાફિક તો છે,
હું પેલી દિન આવ્યો તો ફેર ઉલે બાય હું લઈ ગયો હતો. આટલે જીલું ટ્રાફિક પહેલી વખત ફેર ઉલા પુણ્ય લઈ ગયો.
ટ્રાફિક તો છે ગાઈસ. તો ગાઈસ, ટ્રાફિક તો બહુ થઈ ગયું છે. આ જુઓ, બધું હેડી રહ્યું છે એક મગા, આગળ હેડી રહ્યું, પાછળ હેડી રહ્યું. આ જુઓ, થોડીક થોડીક જગ્યા છે જવા માટે. તો ટ્રાફિક પહોંચે પછી તમને બતાવીએ.
તો ગાઈસ, અમુક નંગ આવા હોય જુઓ કે જે ખેતરમાંથી લઈને જતા હોય. હે તો ગાઈસ, ટ્રાફિક થઈ ગયું બરાબરનું, પેઢી વિખરી નાખે, કોટે ચડાઈ જ પડવું. જુઓ આપણા મોમાય હે એકા જોમ થઈ ગયા હે. તો ફાઇનલી ગાઈસ, ટ્રાફિક પાસે નીકળી ગયા છીએ, હવે જઈએ. તો ગાઈસ, બાઈક માં દબાઈ દીધું હોય કેમ કે આગળ તો જાય નહીં. ટ્રાફિક તો જુઓ પણ શું જાય હોય ઠેક હોતે જુઓ આ બાજુ ને આ બાજુ. અને અમારે એક ભાઈબંધ આવ્યા, લુકેશ ભાઈબંધ.
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो।
તો ગાઈસ, ટ્રાફિક એટલું બધું છે ને તો લાગતું નહીં ક્યારે નીકળે છે. તો હવે છે ને આપણે આપણા વાળી જ કરવી પસંદ.
તમે તો મને ચેડે મૂકી દીધા.
ચેડે ને ચેડે હવે. તો ગાઈસ, થોડા સબસ્ક્રાઈબર આપણે મળી ગયા હતા. હવે તો કિશન, પણ આ બાજુ ટ્રાફિક નહીં એટલું બધું. જુઓ, હા મને તો બહુ રિસ્ક ચડે આવું ટ્રાફિક જોઈ. જુઓ જ્યાં જુઓ ત્યાં ટ્રાફિક ટ્રાફિક. આ ડોહા આવે ને વચ્ચે,
હું ના કહેવાય, બા કહેવાય.
હા બા જેના હોય ના બા લઈ જ જો. અને બીજું કહું કે ટ્રાફિક આટલામાં છે નહીં બહુ, જે હતું ચેડે ટ્રાફિક હતું. તો ફાઇનલી ગાઈસ, 3 કિલોમીટર હેડીને અમે પહોંચી ગયા છીએ મેળામાં. આ જુઓ, આ છે આપણા મહાદેવનું મંદિર. અને આ છે અમે
કેટલા કિલોમીટર?
આ છે મેળો.
3 કિલોમીટર.
અહીંયા આપણે 3 કિલોમીટર હેડીને આવ્યા. આવા તાપનું 3 કિલોમીટર હેડવું એટલે. તો ગાઈસ, આ છે આપણા લોટેશ્વર મહાદેવનું મંદિર. તો ગાઈસ, દર્શન કરી લીધા છે. હવે આપણે તમને બતાવીએ કે મેળો કેવો છે. મેળામાં ફરીને તમને બતાવીએ કે કેવો મેળો છે. આ છે આપણા મહાદેવનું મંદિર, જોઈ શકો છો તમે. પબ્લિક પણ બહુ જ છે. પેલ બાજુ મંદિર છે, પણ એ જૂનું મંદિર છે, આ નવું બનાવ્યું આ બાજુ. તો ગાઈસ, આને હે ને આમાં બેહાડવાનો છે. એ એવું હે ને તાર?
ના યાર, મારા ધાબા છે ને તો ફૂટી જાય.
ના ના ફૂટે. જો આ ડોડા હે, મકઈના ખોખા હે. અરે તો વાત અહીંયા ખરી. હવે ગાઈસ, ફુગા ફુગા ઉડી રહ્યા હે. હું તો હા જો જ્યાં જોયા ફુગા ફુગા ઉડે રહ્યા.
હવે ગરમી લાગે.
ઓ તેરી લગ ગયા.
એ આ ભાઈ
કેટલી હાલ?
શું એક ડીશની
20 રૂપિયા.
શું ખાવું બોલા તાર?
આપણે અનાનસ.
અનાનસ? હારું, અનાનસ આપી દો બે ડીશ.
અનારસના 40 રૂપિયા, મિક્સમાં 20 રૂપિયા. મિક્સમાં કરી દો.
મિક્સમાં બે ડીશ.
હા, બધું આવી જાય ને કચ્ચો. હા,
તો ગાઈસ લઈ લીધું હોય આપણે ચટણી, શું કહેવાય આને,
ટમાટું છે, તરબૂચ છે, અનાનસ છે, બસ
બધું મિક્સ જ લઈ લીધું એટલે કોઈ વાંધો નહીં. લે એ આમાં તરબૂચ થોડું ઓછું નાખજો,
શું નાખ?
નાખતા જ નહીં તરબૂચ, તઈ નાખી દો ને ચાલશે.
તરબૂચ ના નાખ.
ના
આપણા સબસ્ક્રાઈબર માટે એક એક કટકો.
તો સબસ્ક્રાઈબર હમણાં આવશે ને તો કઈ તને કઈ વધવાય નહીં દે. તો ગાઈસ પ્લેટ થઈ ગઈ રેડી, ખાઈ લઈએ હવે બરાબર. તો ગાઈસ ડીશ ખાઈ લીધી છે અને બાપુ અરે એમ કહે કે ડીશ ઘરે લઈ જાવી મારે,
ખાલી જ થઈ ગઈ. એ મેળો નહીં
પૈસા તો હાલ્યા નહીં હજુ, પૈસા હાલતા હોય અને ડીશે હાલતા હોય. તો ગાઈસ ભાઈબંધનું બૂચ આવડી જ મારા, પ્રેમથી બોલો ને તો બૂચ વાગે જ. બાકી ટ્રાફિક તો જુઓ મેળામાં. હા તો ગાઈસ આવી ગયા છીએ પકોડી ખાવા.
બાપુ કરે છે ને.
પકોડી હું અહીં ખાવી કે અહીં ખાવી? તો ગાઈસ આપણો ભડવો ભાઈબંધ આપણને મળી ગયો છે, પણ સૂર્યના પાકેટ તો ના લેવાય, મને ખબર હે તારી જ છે. તો ગાઈસ સૂર્યનું પાકેટ લે હરે,
હજુ તો મોટો જ છે તોય.
આ જો હાથમાં જ છે એના.
તો બાપુ હવે પૈસા આલે રહ્યા. મારી ઘરે પકોડીમાં બાપુને જ તોડવાના હો.
ખાઈ ખાઈને જતા રહ્યા પણ હાલે જ નહીં.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
તો ગાઈસ લસ્સી ખાવા આવી ગયા છીએ. આ છે આપણે કિશનભાઈ.
તો ગાઈસ, કિશનભાઈ લઈ લીધી લસ્સી, તો ફટાફટ ખાઈએ
ફોટો પાડ, મસ્ત મસ્ત ફોટો પાડ.
અને જઈએ ઘરે. ફોટો પાડો. તો મારું ચડ્યું હોય મેડમ ફરી ફરી, તો લસ્સી ખાઈ લે ઠંડી ઠંડી. જો કિશનભાઈ તો ઉલાળવા મળે. હા, જો 30 રૂપિયા આલ્યા છે, પણ વાંધો નહીં.
ઘોડિયા બોધો.
તો ગાઈસ, કિશનભાઈને લેવું છે દિલ. કના માટે લેવું એટલે તારે
મારે બાબુ છે ને,
બાબુ ઓળખ હતા, બાબુ લે આવું લેવા.
એટલે છોકરાઓ લે,
હા, એમ ચોકવાજી છોકરાઓ
છોકરાને ઘોડિયા બોધે.
થઈ ગયું દિલ. આ જુઓ, મારવાની મજા આવે.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
એટલે ગર્લફ્રેન્ડ ની નહીં હાલવાનું ભાઈ, આ તો મારા છોકરાને છે.
આ તો નક્કી ના કહેવાય, ગમીને આપી દે.
આપણે ગર્લફ્રેન્ડ હેત નહીં તો શું હાલે?
તો ચલો ગાઈસ, જઈએ હવે ઘરે, ચમકે માથું ચડી ગયું છે ફરી ફરી. તો ગાઈસ, આપણે થાકી જાય એટલે બેસી જઈએ. જો કિશનભાઈ પણ થાકી જાય એટલે બેસી જાય, મસાલો ખાઈ રહ્યા અને આપણે થાકી ગયા છીએ.
મને તો બહુ થાક લાગ્યો બાબુ, તમને લાગ્યો?
મને તો બહુ રીસ ચડે. આ દિલ લીધું પાહું તો
પાવ તો 90 રૂપિયાનું ના 80 રૂપિયાનું તો દિલ લીધું, બોલો.
હો કહેતી હતી, પણ એસી હલ્યા હે.
હા,
ગાઈસ, હવે આપણે નીકળી ગયા છીએ ઘર તરફ, તો જઈએ ઘરે. અને વરસાદ બી આવશે, રાહુલ ઘરે આવે
ઘરે જ જવાનું ને હવે વરસાદ આવે.
તો ઘરે જઈએ ફટાફટ. વરસાદ આવશે તો પલાળી રહેવું બધું, કશું લાયક નહીં. તો ગાઈસ, મારા ભાઈબંધને 20 રૂપિયા ચડે એટલે જો કોઈ આવી રીતે હેડે છે જો. તો ગાઈસ,
जली ना तेरी भी जली ना।
એટીટ્યુડ મારતો મેં પૂછો, 20 રૂપિયા ચડાય એટલે ચહી લઈને આવ્યા રૂપિયા 20 નો એટીટ્યુડ બોલે મારા. આ બાજુ ટ્રાફિક મળતું નહીં એક તો. જો અને આપણા કિશનભાઈ, હા હે હા, મારો ભાઈબંધ બે દેશી ને પોટલી પીન જો પડે ને ઓકરા.
બાજુ જગ્યા ખાલી છે,
哎呀，哎呀，妈咪，死了！
નહીં ઊંડો બહુ.
A few moments later.
તો ગાઈસ, મારો ભાઈબંધ બે દેશી પેન મોકરા વચ્ચે નાખેલો બાયક, જોઈ શકો છો.
આ ગયું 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 ગયું, થઈ ગયો.
થઈ ગયું બંધ.
ગેરેજ ભેગું કરવાનું થઈ ગયો. ગેરેજ ભેગા આવે જો
ના, હવે પટી ગયું, કલાકે ચાલુ નહીં થાય,
થઈ ગયું. પાણી ચેન્જ કરવાના.
પૂરું થઈ ગયું. હવે તો હુરમન હુરમાં અહીં હેડ્યો હતો ને, હાલ અમને ખબર હતી પૂર ચડી ગયું. પૂરમાં ભગાઈ રહ્યા, આપણે પૂરમાં ભગાઈ રહ્યા. પટી ગયો હશે. અડધો કલાક પડી રહ્યો તાણે પોણી બાર ને હેરા કશું નહીં થયું ભાઈ. શું થયું એમ? કોઈ નહીં.
કેમી ગયો આગળ બાજુ પંખામાં ગારો પડી ગયો એટલે
તો ગાઈસ, ફાઇનલી ઘરે આવી ગઈએ છીએ અને અમારો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો બ્લોગને એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો
કોમેન્ટ કરજો કે મેરામ કોણ કોણ આવ્યા હતા લોટેશ્વરના.
અને આવા જ અમારા ફાલતુ બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. જય માતા.